બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ખાબડા ગામમાં ગઈ મોડી રાત્રિના શિવ મંદિરમાં તસ્કરોએ ત્રાટકીને મંદિરના તાળા તોડી ભગવાનનો ચાંદીનો મુગટ, ચાંદીનો થાળો, ચાંદીના નાગદેવતા વગેરેની આશરે રૂપિયા બે લાખની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યા હતા. છેલ્લા થોડા સમયમાં આજ મંદિરમાં ત્રીજી વખત થયેલી ચોરીને ગ્રામજનોમાં પણ રોષ ફેલાયો છે. ચોરી અંગે વહેલી સવારે ગામના સરપંચે પોલીસ તંત્રને જાણ કરતા છતાં બપોર સુધી પોલીસ ઘટના સ્થળે પહોંચી ન હતી, જેથી ગ્રામજનોમાં પોલીસ પ્રત્યેનો રોષ બેકાબુ બન્યો છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગામના આ શિવ મંદિરની બાજુમાં આવેલી શાળામાંથી પણ થોડા સમય પહેલા કોમ્પ્યુટર, લેપટોપ, ટીવી સહિતના મુદ્દામાલની ચોરી થઈ હતી, જેમાં પણ આજ દિન સુધી આરોપીઓ પકડાયા નથી. મંદિરમાં ત્રીજી વખત બનેલી ચોરીની ઘટનાથી ધર્મપ્રેમી ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો છે અને પોલીસ તંત્રની ફરજચૂક, ઢીલી નીતિ અને મિલીભગતનો પર્દાફાશ થયો છે, જેને કારણે બોટાદ જિલ્લાની પ્રજા બીક, ડર અને અસલામતીનો અનુભવ કરી રહ્યા છે.
હવે આ સવારમાં અમે આ નીકળ્યા એટલે અમે મેં જોયું અને મહારાજને બધા જાણ કરી, ભાઈ આ ચોરી થઈ, ચોરી થઈ, એટલે અમે જોવા આવ્યા, બરાબર. છતાં અમે જાણ કરી પણ કોઈ હજી નિકાલ આવતો નથી. મંદિરમાં ગમે ત્યારે ચોરી થાય તો એનો ખરેખર નિકાલ આવતો નથી. હવે મંદિર એ તો ગામજનોનું છે, એટલે મંદિરમાં ખરેખર સરકારશ્રીઓના આમાં પૂરી ધ્યાન આપવી પડે ને. તો અમારી એક નર્મદા વિનંતી કે અમારા મંદિરમાં કોઈ પણ પ્રકારની ચોરી થાય તો એના માટે સરકારને કડક પગલાં લેવા જોઈએ, એવું અમારો આધ્યય છે.
અમારા મંદિરમાં ચોરી થઈ સવારમાં, રાતે ચોરી થઈ એટલે સવારમાં ખબર પડી, એટલે બધા જાણ ગામને બધાને બોલાવીને આપણે ભેગા કરીને વાત કરી. પછી બધા પોલીસવાળાને બધાને ફોન કર્યા બરવાળા, એટલે ઈવડા એ કોઈ હજી આવ્યા નહીં. પછી બધા ટીવીવાળાને એ બધાને બોલાયા, તેમે અત્યારે બધા આવ્યા. પછી આ થાળું બે કિલોનું, કિલાનો નાગ અને સતર બધું થઈને અંદાજે ચાર કિલા આજુબાજુની વસ્તુ છે અને રકમ દોઢ લાખ રૂપિયા થાય, બરોબર. એટલી ચોરી થયેલી છે અંદર.
તે પહેલાં જે
અને તે પહેલાં ટોકરા વી ગયા, પછી વચમાં થાળું વી ગયું અને આ ત્રીજી ચોરી થઈ છે.
આ ત્રીજી ચોરી.
અને ગામમાં પંચાયતમાં ટીવી ને એવું બધું હોત વહી ગયેલું છે, કોમ્પ્યુટર.
કોમ્પ્યુટર કોમ્પ્યુટર કોમ્પ્યુટર
પછી નિશાળની ઓલી છે હાઈસ્કૂલ, એમાં હોત વહી ગયેલું, તોય કોઈએ પગલાં લીધા નથી.
પોલીસ ખાતાની બેદરકારી.
પોલીસને કીધું પણ તપાસ કરી નથી.
અને બે પોલીસની થોડીક બેદરકારી છે, આગળ તો હાલ હાલાના પગલાં ન લે, આટલી આટલી ચોરી થયેલી છે. આ બધું પાંચ છ વરામાં જ આ બધી વસ્તુ ચોરી બની ગઈ.
તે પેલા ડાયરી જડી હતી
ડાયરી વસ્તુ વચમાં વચમાં થાળું સોરાણું, તારે ડાયરી એનું સરનામું બધું હતું, તોય એનું કાંઈ જજમેન્ટ આવ્યો નહીં.
ત્યારે ડાયરી આરોપી આરોપીની ડાયરી હતી, એ પોલીસને આપી હતી.
પોલીસને સોંપી હતી બરવાળા.
ચોરીનો બનાવ બન્યો છે શિવ મંદિરમાં.
અચ્છા, કયા પ્રકારની ચોરી થઈ છે? શું ગયું છે?
ફરીથી બોલો.
ચાંદીનું થાળું, પછી સત્તર, ચાંદીનો નાગ વગેરે વગેરે ગયું છે.
અચ્છા, અંદાજે કેટલા રૂપિયાની વસ્તુ ગઈ છે?
અંદાજે દોઢ લાખ રૂપિયાની, દોઢથી પોણા બે લાખ રૂપિયાની વસ્તુ ગઈ છે.
અચ્છા, આ અંગે પોલીસને તમે જાણ કરી છે?
હા, પોલીસને જાણ કરેલી છે, પણ હજી સુધી કોઈ આવ્યા નથી તપાસ ઉપર.
આ અગાઉ પણ આ મંદિરમાં ચોરીનો પ્રયાસ થયો તો શું છે એમાં, કઈ રીતનું છે?
આ પહેલાં તે ચોરી થયેલી એક વખત,
બે બે વખત થયેલી.
પહેલાં ટોકરા વહી ગયા હતા, ત્યાર પછી પાછું થાળું વહી ગયેલું અને આ ત્રીજી વખત આ થાળું થાળાની ચોરી થઈ છે.
થાળું, આ ત્રીજી વાર થાળું.
આ વખતે ચોરી થઈ જાય કયા પ્રકારની, કઈ રીતે થઈ છે?
ડાયરી,
લોક તોડીને, મંદિરના જાળીનો લોક તોડીને અંદરથી ચાંદીનું થાળું ખોદીને લઈ ગયેલા છે.
થાળું બાર સો ત્રણ.
હા, તાળું પણ બહાર સોતરામાં પડેલું છે. આનું જે તાળું મારેલું હતું એનો લોક એ બહાર ફળિયામાં પડેલો છે પટાંગણમાં.
Bureau report, Botad.